કડોદરામાં આજે શ્રાવણ માસ શરૂ થતા કાંવડીઓ કાવડ લઈ પિસ્તાલીસ કિલોમીટર વાઘિયા મંદિરથી કડોદરા પ્રિયંકા ગ્રીન સિટીમાં શ્રી વિશ્વનાથ મહાદેવ મંદિર સુધી ત્રણસો પગપાળા ચાલ્યા. આજરોજ શ્રાવણ માસના પ્રથમ સોમવારના પાવન અવસર પર કાંવડ યાત્રાનું કડોદરા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાંવડીઓ નાના બાળકોથી મોટા વડીલો સુધી ડીજેની ધૂમ સાથે કાંવડ યાત્રા બારડોલી તાલુકાના વઘિયાથી કાંવડમાં જળ લઈ પિસ્તાલીસ kilometre Kadodara Priyanka green city Shri Vishwanath Mahadev મંદિરે જલાભિષેક કર્યો હતો.
નામ?
નિકુંજભાઈ નિકુંજગીરી હરીશગીરી ગોસ્વામી.
અ, કાવડિયા આવ્યા છે, કઈ રીતનો માહોલ જોવા મળી રહ્યો છે?
અહીંયા કાવડિયા આવ્યા છે, અહીં ખૂબ સરસ માહોલ જોવાનું મળે. નાચતા કૂદતા બસ સબ બધા ઉમંગથી આવે છે અને ઉમંગથી સબ બધા જાય છે.
અ, કેટલા કિલોમીટરની યાત્રા કરીને આવે છે લોકો?
અહીં મિનિમમ પચાસ કિલોમીટર, સાઠ કિલોમીટર.
અ, રોજના કેટલા કાવડિયા આવતા હશે?
રોજના સાડી ત્રણસો, ચારસો, પાંચસો.
અ, હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો છે, મંદિરની અંદર કઈ રીતનો માહોલ જોવા મળી રહ્યો છે, શું શું સુવિધા આપવામાં આવે છે?
અહીં સુવિધામાં, મંદિરની સુવિધામાં એવું છે, તમને ત્રણસો પાસઠ દિવસ જમવાનું આપે છે, ત્રણસો પાસઠ દિવસ તમને ચા મળી રહે છે.
રહેવા.
અહીં રહેવાની પણ સગવડ છે.
અહીંથી જે જલ લઈ જાય છે, પોતાના વિસ્તારમાં જઈને જે પણ મંદિર હોય તેના જલાભિષેક કરે છે, તેના વિશે શું કહેશો?
શ્રદ્ધા લોકો જે કાવડિયાઓ અહીં શ્રદ્ધાળુઓ આવે છે, અહીંથી જલ લઈ જાય છે ને ત્યાં ચરાવે છે, એ લોકોને એટલી શ્રદ્ધા છે ને અહીંથી જે જલ અમારા તાપી નદીમાંથી લઈ જાય છે એ લોકોના કામ પણ ઘણા થાય છે.
ગિરીશભાઈ નટુભાઈ પટેલ, ભામિયા રહેવાસી.
અ, કયો વિસ્તાર છે, કાવડિયા આવ્યા છે, શું કહેશો?
આ વાઘેશ્વર મહાદેવ મંદિર તાપી તટે આવેલું છે. બારડોલી તાલુકાનું એક પૌરાણિક મંદિર છે. અહીંયા કાવડિયાઓ ઘણી ઘણા બધા આવે છે. મોસ્ટ ઓફ આજે સાડી ત્રણસો જેટલા કાવડિયા છે, આગળ ચારસો આવેલા. રોજ જ અહીંયા કાવડિયા આવે છે. કાવડિયાઓ માટે અમે બધી સગવડ રાખીએ છીએ, ચા, નાસ્તો, રહેવાની, જમવાની. તેમજ સાધુ સંતો પણ અહીંયા આવે છે, તેમને પણ રહેવાની, જમવાની સગવડ આપીએ છીએ, ચા નાસ્તાની.
અ, જી, આજે કાવડિયાઓ છે, કેટલા કેટલા કિલોમીટરની યાત્રા કરતા હશે અંદાજે?
આ કાવડિયાઓ પચાસ સાઠ કિલોમીટરના એરિયામાંથી આવે છે, વાજતે ગાજતે આવે છે. અહીંયા આવે, નાઇટ રહે છે, બીજે દિવસે સવારે ચા નાસ્તો કરી, તાપીમાંથી જલ લાવી, અહીંયા અભિષેક કરી, પછી પોતપોતાના વિસ્તારમાં જ્યાં હોય ત્યાં એ લોકો ચડાવે છે. અને એક પૌરાણિક છે કે અહીંયા જલ કરીને ગયા હોય એ લોકોની જે માનતા હોય તે બધી મોસ્ટ ઓફલી પૂર્ણ થતી હોય છે.
કાંવડીઓ કાંવડ લઈ રવિવારે બારડોલી તાલુકાના વઘિયાથી કાંવડમાં જળ લઈ પલસાણા તાલુકાના કડોદરા સ્થિત મગ્નવાડી મુકામે રાત્રે રોકાણ કરી ભજન કીર્તન કર્યા હતા અને સોમવારે સવારે સાત વાગ્યા કડોદરા પ્રિયંકા ગ્રીન સિટી ખાતે શ્રી વિશ્વનાથ મહાદેવ મંદિરે પહોંચી કાંવડીઓએ જળાભિષેક ભક્તિભાવપૂર્વક કરી ધન્યતા અનુભવી કાંવડ યાત્રા પૂર્ણ કરવામાં આવી હતી. કેમેરામેન કૃષ્ણા સોની સાથે bureau report, Hind T V news, Surat.